પહેલાં તો ચાર શબ્દ વિશે મારે થોડુંક કહેવું છે. પહેલો શબ્દ છે ભાષા. મારી અને તમારી એક માતા નથી, દરેકની ત્રણ માતા છે. જે જન્મ આપે છે એ તો છે જ, સાથે સાથે બીજી માતા એ જન્મભૂમિ છે, મધરલેન્ડ, અને એટલી જ અગત્યની ત્રીજી માતા છે અને એ છે મધર ટંગ, માતૃભાષા. એટલે હિન્દુઓને ખાસ વિનંતી એટલા માટે કરું છું કે બીજા ધર્મના લોકો પોતાના બાળકને, નાનકડું બાળક પણ એના પપ્પાની આંગળી પકડી અને એના ધર્મસ્થાન સુધી જતું હોય છે. એના ધર્મની ભાષા, એ પછી ઉર્દુ હોય કે પછી બીજી કોઈ પણ ભાષા હોય, તો એ ભણતું હોય છે અને સાથે સાથે પોતાના ધર્મસ્થાનમાં જઈ અને પોતાના ધર્મ ગ્રંથોનો અભ્યાસ નાનપણથી જ એ બાળક કરતું હોય છે. પણ હિન્દુઓ માટે સમસ્યા એ છે કે હવે સંસ્કૃત તો દૂરની વાત છે, પણ ગુજરાતી પણ આપણે ભૂલી રહ્યા છીએ. પાઠશાળામાં જવાનો તો વિચાર પણ નથી આવતો. દુઃખની વાત એ છે કે આપણા ઘરે મહેમાન આવે ત્યારે આપણે ગૌરવ લઈએ છીએ કે અમારું બાળક એર કન્ડિશન ઇંગ્લિશ સ્કૂલમાં ભણે છે. પછી ઇંગ્લિશ સ્કૂલવાળાએ જ્યાંથી યુનિફોર્મ લેવાનું કીધું હોય ત્યાંથી આપણા ખર્ચે ખરીદેલા યુનિફોર્મ પહેરી અને આપણે આપણા બાળકને મહેમાન સામે રજૂ કરીને શું કહીએ છીએ? પિન્ટુ પોએમ બોલ, પોએમ બોલ. અને આપણો પિન્ટુ કે આપણો ચિન્ટુ એ પાછો લિટલ લિટલ ટ્વિંકલ સ્ટાર, અને આપણે ગૌરવ લઈએ છીએ. પણ હે હિન્દુઓ, એક હિન્દુ તરીકે મારે એટલું જ કહેવું છે કે ગૌરવ તો ત્યારે લેવું જોઈએ કે આપણું બાળક મહેમાનની સામે ધાણી ફૂટે એમ ગીતાના શ્લોક બોલે, રામાયણની ચોપાઈ બોલે, આપણા શાસ્ત્રોની વાતો કરે. કારણ કે ઇંગ્લિશ મીડિયમનો હું વિરોધી નથી, ઇંગ્લિશ ભાષાનો હું વિરોધી નથી, એ તો આવડવી જ જોઈએ, કારણ કે ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે. એ નહીં શીખીએ તો નહીં ચાલે હવે આજના જમાનામાં, કારણ કે એસટી બસના બોર્ડ પણ ઇંગ્લિશમાં આવવાના છે, રેલવે ઉપર તો આવે જ છે ઇંગ્લિશમાં. તો પણ માતૃભાષાથી આપણું બાળક વિમુખ ન થઈ જાય. અને જો તમે કેમ્બ્રિજ કે ઓક્સફોર્ડ યુનિવર્સિટીને બહુ તમે એમ કે મહત્ત્વ આપતા હોય અથવા તો એનું ગૌરવ કરતા હોય, તો એક વાત સાંભળી લેવા જેવી છે કે કેમ્બ્રિજ કે ઓક્સફોર્ડના જેદી પાયા પણ નહોતા ગળાયા એ પહેલાં ભારતની અંદર નાલંદા હતી, તક્ષશિલા હતી, વિક્રમશિલા હતી. અને વિધર્મીઓએ આપણી પાઠશાળાઓમાં રહેલું આપણું સાહિત્યની હોળી કરીને એ છ મહિના સુધી સળગતી રહી.
એટલી વિપુલ માત્રામાં આપણી પાસે ભંડોળ હતું. એટલે આપણી સંસ્કૃતિ એ સૌથી પ્રાચીન સંસ્કૃતિ છે. હિન્દુ સનાતન ધર્મ દુનિયાનો સૌથી જૂનામાં જૂનો ધર્મ છે. એનું ગૌરવ આપણે ભૂલી ગયા. એટલે પહેલો શબ્દ ભાષા. હું બહુ સંક્ષિપ્તમાં આ વાત કરવા માગું છું. આ એક એક ટોપિક ઉપર એક એક કલાક બોલી શકાય. હું બે પાંચ મિનિટ બે પાંચ મિનિટ બોલીશ. બીજો શબ્દ છે ભૂષા. ભૂષા એટલે આપણો પોશાક. સાહેબ, હવે તો કાંસકી દર્પણ થયા યુવાનને અર્પણ, માત્ર ચોલી અને ચણિયા તણા શણગાર બાકી છે. યુવાનની ચાલ લટકાળીને સરપળ વાળના પટિયા, હવે માત્ર નાજુક પગે ઝાંઝર તણા ઝણકાર બાકી છે. સાહેબ, એક મુસ્લિમ લેખકનો મેં એક આર્ટિકલ વાંચ્યો. એણે એમ કીધું કે તમારા હિન્દુ ધર્મની સ્ત્રીઓએ સાડી પહેરવાનું બંધ કર્યું એ અમે નથી કીધું કે તમે સાડી ન પહેરશો. પાશ્ચાત્ય પોશાક તમારી સ્ત્રીઓ પહેરવા માંડી, હાફ પેન્ટ પહેરી અને ફરવા માંડી. સાહેબ, આપણા મંદિરોમાં હાફ પેન્ટ પહેરી અને સ્ત્રીઓ આવે એને માટે થઈ અને અને કપડાં રાખવા પડે છે. ત્યાં એવું લખવામાં આવે છે કે અશોભનીય વસ્ત્રો પહેરીને મંદિરમાં ન જવું. પછી એને એ કપડું વીંટી દે એટલે પછી અંદર દર્શન કરવા જઈ શકે. સાહેબ, બીજા કોઈ ધર્મની સ્ત્રીઓને કહેવું પડ્યું કે આવા વસ્ત્ર પહેરીને તમારા ધર્મસ્થાનમાં ન આવશો? આપણે તિલક અને ચાંદલો એ તો આપણી પહેચાન હતી. પુરુષોએ તો તિલક કરવાનું બંધ કરી જ નાખ્યું, પણ બહેનોએ ચાંદલા કરવાનું બંધ કરી નાખ્યું. સાહેબ, ચાંદલા વગરનું કપાળ લઈને જવું એ તો કેટલું અશુભ ગણાતું એક જમાનામાં. એટલે આપણો આપણો જે પોશાક છે, આપણી જે હેરસ્ટાઇલ છે, આ થોડું આપણે પશ્ચિમના રંગે રંગાય અને આપણું મૂળ તત્વ આપણે ભૂલી ગયા. એટલે બીજું ખોવાઈ ગયેલું તત્વ ભાષાની સાથે એ આપણી ભૂષા, આપણો પોશાક, અને એવું જ ત્રીજું તત્વ એ ભજન. સાહેબ, આપણા શાસ્ત્રોનો અભ્યાસ મેં કહ્યું એમ બાળકો કરતા નથી. અત્યારે નવરાત્રિ ચાલે છે. આ નવરાત્રિ દરમિયાન જ હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું. સાહેબ, આમાં નવરાત્રિમાં ક્યાંય તમને શ્રદ્ધા અને ભક્તિનું તત્વ દેખાતું હોય તો કહો. ગરબા ગાવાવાળા કેવા કપડાં પહેરીને ગરબા ગાય છે અને નાચવાવાળા કેવા કપડાં પહેરીને નાચે છે. સાહેબ, આપણે આપણા તહેવારોને જાણે મનોરંજનનું સાધન બનાવી દીધા હોય એવું નથી લાગતું? આપણું ભજન, આપણું અને અને સનાતન હિન્દુ ધર્મ જે છે આપણો, એને મૂકી અને આપણે આપણે થડ મૂકી અને ડાળોને વળગવા માંડ્યા.
અને મને દુઃખ સાથે કહેવા દો કે હિન્દુ ધર્મની અંદર પણ જુદા જુદા જે સંપ્રદાયો થયા, એણે બહુ મોટું ખરાબ કામ એ કર્યું કે હિન્દુઓને જુદા જુદા વાડાની અંદર વિભક્ત કર્યા. અને એ સંપ્રદાયો જે થડમાંથી પોષણ મેળવી અને વિકસેલી જે ડાળો છે એ પાછી થડને નગણ્ય ગણવા માંડી. અમારો ઈશ્વર મોટો અને મૂળ તત્વ એ તો સાવ સામાન્ય. સાહેબ, આના કારણે હિન્દુઓ જ હિન્દુના દુશ્મન બની બેઠા કહેવાય. વિધર્મીઓ આપણને હેરાન કરે એના કરતાં વધારે તો આપણે આપણી જાતને હેરાન કરી કહેવાય, કારણ કે આપણે આપણું મૂળ તત્વ જ ભૂલી ગયા, થડ ભૂલી અને ડાળીને વળી ગયા. એટલે આપણું ભજન એ ત્રીજું તત્વ અને ચોથું અને છેલ્લું એ આપણું ભોજન. ભાષા, ભૂષા, ભજન અને ભોજન. આપણું ભોજન, હું ડુંગળી લસણનો વિરોધી નથી, હું જાહેરમાં બોલું છું, હું એનો વિરોધી નથી, પણ સાહેબ જે ખોરાક આપણે ન ખાવો જોઈએ, ઈંડા અને માંસાહાર અને માછલી, આ આ આ પ્રકારનો જે આહાર છે એ આહાર આપણને જો આપણા ધર્મને અનુકૂળ ન હોય, આપણા સંસ્કારને અનુકૂળ ન હોય, તો એ આપણે ન કરવો જોઈએ. કારણ કે અન્ન એવું મન, માણસ જેવો ખોરાક ખાય. સાહેબ, કોઈ માણસ તમને ભલે શાકાહારી ભોજન પીરસે, પણ એ ભોજન જો એણે અનીતિના પૈસાથી ખરીદેલું હોય તો પણ તમને ખરાબ વિચાર આવે, તો પણ તમને એ સાચા અર્થમાં પચે નહીં. તો આપણે ભોજનની બાબતમાં પણ હિન્દુઓ થોડા વધારે પડતા આપણે એડવાન્સ થઈ ગયા, વધારે પડતા સુધરી ગયા, જેને ખરા અર્થમાં તો બગડી ગયા કહેવાય. એટલે આ ચાર બાબતોની હું ખાસ એક હિન્દુ તરીકે મને આ દુખે છે, એટલા માટે હું વિનંતી કરું છું. આ કોઈ સલાહ પણ નથી, આ માત્ર વિનંતી છે કે આપણી ભાષા, આપણી ભૂષા, આપણું ભજન અને આપણું ભોજન, જો આ તાર આ ચાર તત્વને જો બરાબર પકડીને રાખીશું તો કદાચ હિન્દુસ્તાનથી હજારો માઇલ દૂર રહેતા હશું તો પણ આપણે આપણા સંસ્કાર ગુમાવીશું નહીં. અને આ ચાર તત્વ જો ચૂકાઈ ગયા તો તમે કદાચ કાશીમાં રહેતા હોય કે મથુરામાં રહેતા હોય કે અયોધ્યામાં રહેતા હોય, તમે તમારા સંસ્કારથી વિમુખ થઈ જશો.